Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ એન્ડ રામ રામ, જય માતાજી. જો નાઇટ કરીને આપણે આવી ગયા છીએ અને ઘરે આવ્યા ત્યાં તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો વહેલી ભાખરી બની ગઈ લાગે કે હું મોડી આવી છું.
તારે મોઢું થયું છે.
એવું છે, વિડીયો જોવા હોય મેળ્યો છે એમ ને. આજ મારા પપ્પા ઘરે છે, નહીં તો આવો તડકો હોય ત્યારે જ ન ઘરે હોય.
હાલો જમવા બધાય.
હે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો હવાર હવારમાં શું કહેવાય કે સરસ, શું કહેવાય, રોટલી શાક લાગે.
રોટલીનું શાક હો, કાઠિયાવાડી.
હા હા, રોટલી શાક કરવી ને એટલે સુગંધ જ આમ સરસ આવે, છાશમાં કરેલું હોય, મજા આવી જાય ને.
હમ મજા આવી જાય હો.
હમ કાંઈ નહીં, જમી. આજ મેં તો મારે મોડું થઈ ગયું, તમે બધા વહેલા છો.
ના ના, આમાં વેલા થઈ.
હું કયું, આજ ક્યાં ફરવા જવાનું છે તમારે?
અહીંયા બધું માનસીની કહેતી હતી કાજલ નહીં, મેં આજ મારે નથી જવું, કાલે બહુ હાલ્યા, પ્રમદી એટલું હાલ્યા, કાલે એટલું હાલ્યા, આજે ભલે બધું જાહે. તમે બધા જાવ
આજે બોલ મારશે, બોલાવશે, હાલો બા એમ,
એમ કે ઓરે થઈ આવશે. હાલો
પછી ક્યાં ન્યુ ક્યાં લઈ જાય. તો હવે આપણે જોબ પરથી આવી ગયા, આરામ કરીને ઉઠી ગયા અને ન્યૂઝ બહુ ખરાબ મળ્યા છે. આ જાગી ગયા હો. ઉઠવા જાગવાનું તો બધું કેવું છે કે આજના ન્યૂઝ મળ્યા એના પરથી કે અમદાવાદમાં જે આવી શું કહેવાય પ્લેન ક્રેશ થયું તો કેટલા લોકો મરી ગયા અને જે સ્ટુડન્ટ હોસ્ટેલમાં હતા ત્યાં પ્લેન પડ્યું તો એ લોકોને પણ ભગવાન એની આત્માને શાંતિ આપે. ત્યાં શબ્દો નથી મળતા બધી વાત સાંભળીને કે કેવું થઈ ગયું એમ. અમદાવાદથી જે લંડન ફ્લાઇટ આવતી હતી તો હજી તો પ્લેન ઉપડ્યું ત્યાં તો પ્લેન ક્રેશ થઈ ગયું અને જે મેડિકલ હોસ્ટેલ પર પડ્યું ત્યાં પણ જે ન્યૂઝ છે એ પ્રમાણે પચાસ સાઠ સ્ટુડન્ટ હતા એ પણ કોઈ નથી. તો ભગવાને બધાને શાંતિ આપે એના આત્માને અને એના પરિવારજનોને પણ હિંમત આપે. જો આના પરથી સાબિત થાય, ઘણા એવું કહે કે તમે બહુ જલસા કરો, આમ જિંદગીનું કાંઈ નક્કી નથી, તો જેટલું જીવાય તેટલું જીવી લઈએ એવું છે. બધા ઉઠ્યા તો અત્યારે બધાના મોઢે એ જ ન્યૂઝ છે. એમાં કેટલાક ફ્રેન્ડ્સ ને સંબંધી પણ છે, પણ કન્ફર્મ નથી. જ્યાં સુધી કન્ફર્મ ના થાય ત્યાં સુધી કોઈના ન્યૂઝ પણ વાયરલ ના કરાય. અને આપણા વિજયભાઈ રૂપાણીના પણ ન્યૂઝ આવે છે, તો એવું છે. શું કેવું તમારે મમ્મી?
મસ્ત હોય બધા એ જ માર્ગે જાઉં બધા.
જવાનું ન્યા છે પણ જિંદગીનું તો કઈ નક્કી નથી.
હમ હમ
એમ કે બહાર ગયા હોય તો આમ થાય ને આજે ગયા લોકો હોસ્ટેલમાં હતા એને તે.
તો હા, એ તો બિચારા જમતા હતા બધા એમ કે ટીવી હમાસા જોઈ છે ને, બધા ડોક્ટરો એ બધા જમવા બેઠા હતા ને એટલે ત્યાં ઇમારત ઉપર જઈને પડ્યું પ્લેન.
હમ એટલે જીમ
આપડે તો આમાં જોવી છે એટલે ખબર પડે કે આવી રીતે પ્લેન પડ્યું ને બધા અંદર હતા એ આવી રીતે આમ થયું. બધા એને અંદર બેઠા હતા એને તો ઓલું થયું, પણ જે હોસ્પિટલમાં હતા બધા, જે હોસ્ટેલમાં બધા ડોક્ટરો હતા એને બધાને ઓલું થયું, આપણે કેટલું ઓલું થાય.
હોસ્ટેલમાં બહાર હતા.
બધાને હાજા કરવા વાળા આવી ગયા એટલે ભલે પ્રાણ પૂરવા વાળા ભગવાન છે,
હમ પણ ડોક્ટરો આ જેને
પણ આ બધા હા ત્યારે ડોક્ટરો એક ભગવાન સ્વરૂપ જ છે. ડોક્ટરો ભગવાન સ્વરૂપ છે એટલે બધા એને આપણે કેટલા કટકે કટકા થઈ ગયા હોય તો ભગવાન ઓલા ડોક્ટરો બધાને હાજા કરી લો.
હમ
નાખ દે ગ્લાસ, પછી ગ્લાસ નાખ દે.
હું કયો
કસા હોસ્ટેલ ઉપર પડી તો બહુ જ ને આપણે ડોક્ટરોની કેટલી જરૂર છે બધાને.
હમ
ભગવાન ભલે પ્રાણ પૂરે છે, પણ આમ હટકે હટકે ભાંગી તૂટી ગયું હોય કેવું હાજુ કરીને આપણે હાલતા કરી દે છે એમ.
હમ હમ હમ
એટલે ડોક્ટરોની આપણે કેટલી જરૂર છે ને ડોક્ટર બધા જે હોસ્ટેલ ઉપર પડ્યું ને બધા એ લોકો જ હતા એમ.
એ તો હોસ્ટેલ ડોક્ટરની હતી એટલે એમાં જોઈ ને, પણ ભગવાન નું કરવું હોય ને કોઈનું કુદરત ને કરવું હોય ને કોઈનું ચાલે.
હમ મારે ના આવી કોઈક દી દુર્ઘટના બને કઈ એવું નથી, પણ હવે આ અમે આવ્યા તો અમને ત્યાં ખબર નહોતી આવું બધું થાય. એમાં તું તો એમ કેતી હતી કે બસમાં બધાને હારે ન જવાય, પ્લેનમાં આવું કે બધા નોખી નોખી ટિકિટ લખાવે.
હા, એટલે નહીં બધા ઘણા એમ કે કે આખી Family ને બસમાં હોલિડેમાં જોડે ન જવાય, કઈક દુર્ઘટના થઈ હોય તો આખું Family વહી જાય એમ.
આને બિચારાને શું કરવું,
તો પ્લેનમાં ટ્રાવેલ કરતા હોય તો કઈ હું બધાને અલગ અલગ પ્લેનમાં પેલું કરવાનું એવું છે. કુદરતને કરવું હોય તો બધે થાય અને એને બચાવવા હોય ચમત્કારિક તો, પણ હવે આ જે થયું એના માટે તો આપણે શું કરી શકીએ?
બધે થાય.
પ્રાર્થના કરી શકીએ કે આપણે એની Family ને હિંમત આપે ને બધાના આત્માને શાંતિ આપે.
હમ આવું થાય, આવું થાય તો એમ થાય કે ભગવાનનું ભજન કરી લેવાનું અને મોજ મસ્તી કરી લેવાની.
હમ
ક્યારે આપને ભગવાનના જિંદગીમાંથી લઈ લે એનું કઈ કહેવાય નહીં એમ.
પણ મોજ મસ્તી પાસે બીજાને ખરાબ કરી નહીં કરવાની હો.
પણ મોજ મસ્તી આપણી રીતે, પણ ભગવાનનું ભજન કરતા કરતા કરવાની છે, ભગવાનને સાથે રાખવાના છે એમ.
હમ વાટ નહીં જોવાનો, ગડપણમાં કરશું કે એમ એમ વાટ નહીં જોવાની, કરી લેવાની આપણે ભજન ને ભોજન ને બધું.
ભગવાનને સાથે રાખીને બધું ઓલું કરવાનું છે. કરતો કરતો ભગવાન છે નથી કેતા બધા
હમ એવું છે. તમારે કઈ કેવું કૃષ્ણાબેન ઘટના વિશે?
હાથે કરીને કરે ને પાછું અલગ.
હા હા એવું છે.
બધાને શાંતિ આપે આત્માને ભગવાન.
હમ બીજું કે કોઈને આવા સવાલ પેલા બી હતા, આમાં પણ એવો સવાલ છે. પર્સનલી હું કોઈને કહેતી નથી. સવાલ એવો હતો કે તમારા સન ને ડોટર કોના જેવા છે અને આજે કે કેમ કાળા છે?
ભગવાને કર્યા
તો હું નાની હતી ને, મને જયારે મારો આલ્બમ મળશે હું બતાવીશ, હું પોતે પણ કાળી જ હતી ને કાળી જ છું. કદાચ વિડીયામાં થોડીક શું કહેવાય કે મોબાઈલના લીધે રૂપાળી લાગતી હઈશ. હું કાળી જ છું અને મારા છોકરાઓ ભલે કાળા હોય પણ ભગવાનની દયાથી શું કહેવાય કે એના ગુણ કાળા નથી.
ગુણ.
અને આ મને મારે પોતાના પરથી સાબિત થયું કે મારા મારા મમ્મી પપ્પા બે રૂપાળા. શું કેવું મમ્મી?
હમ
મારા મમ્મી પપ્પા, મારા ભાઈ બેન બધા, હું એક જ કાળી હતી ને, પણ જયારે મારું નસીબ બધા કરતા, હું કોઈના નસીબ પર નથી કરતી, પણ બધા એમ કહે કે નસીબ કે કરમ ક્યાં તારું કાળું છે એમ. તો કઈક હતું તો તું આ લંડન આવી, અત્યારે ગવર્મેન્ટ હોસ્પિટલમાં જોબ કરશો, એટલે આપણે શું કહેવાય સ્કિન કલર કાળો હોય પણ તમારા કરમ, તમારા ગુણ, તમારા નસીબ એ કાળો ના હોય.
નસીબ
અને આ કન્ટ્રીમાં એ સારું છે, કાળા ધોળા ગોરા બધા જોડે કામ કરતા હોય, પણ કોઈને એવું કઈ હોય નહીં કાળા ધોળાનું કે એમ બધાયને.
એવું નથી. હું આણું ગઈ ને તો એ ઓલા ધીરુ કાકા છે ને બહુ ખીજવે, એ રોજ ના ઢાંઢા પાવા આવે ને એને ડેલે, પછી સાયન તને રમાડવા હાટું આવે.
હા,
આમ ધીરુ કાકા ને ડેલે આવે ને ઓલા ઢાંઢા પાવાને લપકાઈ કે ખાંડ ખવડાવવા આવે બે ને બે આવે.
ધીરુ કાકા. હમ હમ
પછી છે ને ઈ પરબારા આવે ન્યા અને ચેતનાબેન ને ઘોડિયામાં પરબારી લઈને આમ હાથમાં ઊભી રાખે અને સાયન મને રોવરા વાટું એમ કરે. વાણું ગઈ ને તે એમ કે અરે ગીતા કેટલી ધોળી ને ભાણકી કેવી કાળી, એમ હું ભલે કાળી રહી એમ. તે વાણે લપકાઈ તરત જ આવે એમ કે આમ હાલો કે ઓલી છોકરીને રોવરા વાટો. એમ હું નહીં રોવ તમ તાર, ભલે તમારે રોજ ખીજવ હોય ને તો ખીજવજો એમ, હું તમ તાર નહીં રો રોજ, એટલે રોજ તને રમાડવા આવે.
હા ને.
હા, આમ પણ તું અસલ હતી, ઢેફલા જેવી નમણી નમણી, ભલે શામ હતી ભાણકી કેમ શામ છે ને હારી લાગે એમ તું શામ હતી, પણ એવી નમણી નમણી લાગતી ને એટલે બધા બહુ રમાડવા નરક થતો.
હમ હમ હે ને.
હા, અને તે બરોબર અપર મહિનો હતો ને તેના કાંઠા ગોર રોજ અમે નવ સાડા નવ થાય ને બધી બેનપણીઓ તને તેડીને લઈ જાય ને કાનોડો બનાવે ને ઝાડવા ઉપર બધી બેહારે આમ.
તે ફોન નતો ને કે ફોટા પાડી લે કા મારા,
ફોન.
તે ફોન નતો ને કે મારા ફોટા પાડી લે ઝાડવે બેઠી હોય.
હા, બધી ગોપિયું હોય ને એ તને ગાલે ટપકા કરે અને ઓલું ભાઈ બાંધી દે કેસરી ઓલું ને મોલ્લી આપે હાથમાં ને ચાલો ભાણકીને કાનોડો બનાવી, ભાણકીને કાનોડો બનાવી એમ કરી ને આશ્રમે ગોળ કરી હોય.
જો તો કાળી હતી કાનોડો બની ને.
કૃષ્ણ ભગવાન એ કાળા છે તો આપણે તમ દુઃખ નહીં લગાડવાનું.
હા, ના મને બિલકુલ દુઃખ નથી.
આ બસ બીજાને જે કેવું એ કે.
બ્લેક બ્યુટી, આમાં બ્લેક બ્યુટી.
હું તો એમ કેતી ધોળા કુંભાર ના ગધેડા હોય, મેં કાળા કૃષ્ણ ભગવાન છે, કાળા રામ છે, તો ભગવાન અત્યારે બધા એને યાદ કરે છે.
ધોળા બધા હોય, કાંઈ એમ આપણે એમ ખબર છે ભગવાન નું કઈ.
ના ના, ઘણાને એમ થાય ને કે ઘણા હોય એવો સવાલ, આપણને ન એવું થાય ઘણા છોકરા જૂના કોની જેવા થયા હશે, એટલે આપણે પૂછવા વાળાને કાંઈ એવો બ્લેમ નથી કરતા કેમ આવું પૂછ્યું એમ. હું કાળી જ હતી ને કાળી જ છું, કદાચ લાગતી હશે હું કે મેકઅપ ને લાલી લિપસ્ટિક કરીએ ત્યારે થોડાક રૂપાળા, પણ આપણા નસીબ ને કરમ કાળા નથી, એટલે ભગવાને જેવું ધાર્યું એવું થાય. આપણામાં તો આપણા હાથમાં જ નથી.
હા,
કોકને કદાચ એમ પૂછવું હોય તમારા જ છે ને એવા દેખાય, પણ મારા અમારા જ છે એમ. બિચારા પૂછી ન શકતા હોય તમારા છોકરા કોણ જેવા છે કેવા, પણ હવે ભગવાને કર્યા એવા છે. પણ મારા છોકરા તોય બહુ ડાયા અને બહુ શું કહેવાય કે હા સંસ્કારી.
ભગવાન નું કેટલું તમારા હારવારી ભગવાન નું કેટલું કરે. અવડા અવડા છે તો અવડા છોકરાને ભગવાન નું કાંઈ ન આવડતું હોય.
તો પપ્પાના ઓલા હોય ને, એટલે મારા હાથ ધોઈ નાખો.
હા, પપ્પાના મમ્મી ના બે ના વિચારો એનામાં, અને આવડા છોકરાને નતર શું આવડતું હોય.
હમ હમ એવું છે. હવે જેને તમતાર બીજા આવા સવાલ હોય પૂછજો, અમને વાંધો નથી, અમને આવડશે એવા જવાબ અમે આપશું ને સાચા જ જવાબ આપશું કે ભાઈ મારા છોકરા મા અમાર જેવા જ છે. હું બતાવીશ ફોટો મારો નિકુંજ નો પાસે બેઠા છે ને એમાં એ રહ્યો ફોટો, એ રહ્યો એમ.
એ રહ્યો નિકુંજ પાસે જ છે.
ઈ કાલ તો મેઘ છે.
ઈ મને જ એમ નથી, મને જ એમ થાય આ હું છું એમ. એમાં મારી મમ્મી એટલો રૂપાળો કલર, લીલો કલર પહેરાવ્યો.
એ બેન ભાઈ બેન પણ તે લાડો
હું કાળી અને મને પહેરાવ્યો લીલો કલર, બોલો કેટલી રૂપાળી લાગતી હશે
એ પણ તું તું બેટા નાની હતી ને તે ફ્રોક પહેરતીશ નહીં.
હે ને.
રામા ઘોડી લો તમ તારે આપણે.
હા, નહીં માટલી કલર છે, ગ્રીન કલર નથી કે હાવ.
લીલો જ છે, ફોટા બતાવે.
લીલો જ છે ફોટામાં છે, નિકુંજ પાસે છે.
એ પણ હસારી ઓલું ફ્રોક પહેરતી જ નહીં, એને સડી ને સડા ટી શર્ટ જ ને પેન્ટ ટી શર્ટ જ પહેરવા હોય. તે જો પેન્ટ ટી શર્ટ પહેરવા આવી હવે.
જો તમારે નસીબ કેવા હતા, હું ત્યાંથી આઈ આવી પેન્ટ પહેરો.
ના, હા, એવા સરસ ફ્રોક પહેરા હતા બધા પરી ડ્રેસ ના ને એવા, તો એક કે ફ્રોક તો પહેરે જ નહીં, આમ કે કવડે છે એમ કરીને કઢવી નાખે.
ચડ્ડા ટી શર્ટ પહેરો.
એમને કાંઈ નહીં, મારી વાત નીકળે ને મમ્મી થોડા કામ ન કરે, મમ્મીને અમદાવાદ વાળાને જોઈને મમ્મીને રોવું આવતું.
નિર્વાણ જેમ નિર્વાણ એવી જ છે.
તર બિચારા એ કે કે આ છોકરાઓને કેવા ભણાવ્યા હશે ને માવતરે ને ડોક્ટર બનવાના ને કેવું ઓલું હશે ને એમને બી ઉપાધિ કરી કરીને રોવું આવતું હતું.
હા હો, મને બપોર એવું થતું હતું, મને ઘડીક બપોર રોવાય જ ગયું તું.
આપણે એ આદત છે, આપણને દુઃખ જ છે એ આપણને ઘટનાનું, પણ કાંઈ નહીં, મમ્મી થોડાક દાંત તો કાઢ્યા મને સંભાળીને કે હું કાળી હતી આવું હતું એમ. એવું છે.
એમ રોવાય જાય જ ને, આપણા છોકરાઓને આવું થાય તો આપણે રોવાય ન જાય.
થાય થાય ભાઈ, આપ બધાને આપણે વિચાર તો આવે ને.
હા, એ બધા આપણા આપણા જ ગણાય ને, એમ જીવ મહાત્મા બધું આપણું જ છે, એટલે આપને થાય જ ખરું ને આવું થયું એટલે એના માવતર ને ત્યારે કેવું થતું હશે.
હમ હમ સાચી વાત છે. થા તો અમને તે સાંભળવું એટલે આપણને થાય જ ખરા ને.
હા,
હાલો ઘડીક બેસી જઈએ છીએ. જય સ્વામિનારાયણ બધાને.
હિરલબેન, અમદાવાદના ન્યૂઝ મળ્યા કે નહીં?
હા હા, મેળા ને.
કેવું બની ગયું નહીં?
હમ
હસતા રમવતા કેટલાય પરિવાર આજ ઉજડી ગયા હશે. જય સ્વામિનારાયણ આશીષ.
કેટલાની ખુશી છીનવાઈ ગઈ.
જય સ્વામિનારાયણ.
કેટલા એવા સગા સંબંધીનું નીકળતું જાય છે.
હમ
આશીષની જોડે ભણતા એના ફ્રેન્ડ આપણા લંડનમાં રહેતા આપણા અર્જુનભાઈ પટોળિયા ધામમાં.
ત્રણ ચાર, અત્યારે ત્રણ થી ચાર જણા ફોન આવી ગયા કે ભાઈ અમારા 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 પાસે થઈ ગયા
હમ
મારા દેર ને હારે રહેશે એનાય તે દાદી ને છોકરી બે.
એમાં હતા.
આપણા ઓલા હાર્દિકભાઈ ઘરે આવવાનું તો કપલ ઈ તે ધામમાં વહી ગયા. તો હા,
એની અંદર હતી.
એ હસબન્ડ બે માં.
બે હસબન્ડ વાઈફ બે એમાં હતા.
ઓ my God.
હજી હમણાં હોળીના ફોટા છે ને, હા બે એમાં હમણાં ન્યૂઝ આવ્યા, ઈ ફોટા હારે એવું છે. એટલે ભગવાન બધાને આ મગજમાં ક્યારનું આનું આ બધું હાલતું હતું ને, એટલે એવું બધા થોડી વાર જો ચાલવા નીકળાશે, ફ્રેશ એર લઈ લે બધા, એવું છે.
આત્મા શાંતિ રાખે.